હાલો ખેડૂત મિત્રો, બધા ખેડૂતોને રામ રામ. આપણે જીરુના જીરુના ખેતરમાં આવી ગયા છો. જો આપણે દવા છાંટવાની છે આજે, મોલો મસી થ્રીપ્સ માટે દવા છાંટવાની છે. તો વિડીયોને જોઈજો આગળ, ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી કરીને તમામ માહિતી મળી રહે. તો આપણે આજે વીડિયો વિડીયોમાં જોઈશું કે મોલો મસી અને તર મોલો મસી તરતડિયા જે કંઈ આવે છે, ગળો, આપણે દેશી ભાષામાં ગળો કહીએ છીએ, તો એ ગળોના કંટ્રોલ માટે શું શું કરશું એ બધું આપણે જોઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો જેથી કરીને તમને તમામ માહિતી મળી રહે. તો આપણે પહેલાં તો મિત્રો મોલો મસી જે છે ગળો, એને પારખવી કઈ રીતે, મોલો મસી છે છોડમાં કઈ રીતે હોય છે એ તો બધાને ખેડૂત હોય એને તો ખબર જ હોય છે, પણ તોય મિત્રો જો તમને બતાવી દઉં મોલો મસી કેવી હોય આપણે જોવી. જો આપણે અમુક છોડવામાં છે, બધામાં નથી, પણ તોય છંટકાવ આપણે પ્રિવેન્ટિવ રૂપે કરીએ છીએ. મતલબ કે બહુ આવી નથી, પહેલાં આપણે છંટકાવ કરવાનો છે. તો આપણે હવે જોવી કે કઈ રીતે હોય છે. એ એક હારે જ હશે, વધારે થશે, જે છોડવામાં હશે એમાં બહુ વધારે જ હશે, નહીં હોય એમાં ઓછી હશે. તો જુઓ મિત્રો, આમાં છે કોક કોક, તમને બતાતી હોય તો બતાવવાનો પ્રયત્ન કરું છું, પણ નથી બતાતું બરાબર. જો આમાં જ છે, જો આ છોડવામાં છે, કાળી કાળી હોય છે એ. જો મિત્રો, જો આ બતાય છે એ, જો અહીંયા છે, જો આ મિત્રો આને ગળો કહેવાય છે. તો આપણે એના કંટ્રોલ માટે કઈ કઈ પ્રકારે દવાનો છંટકાવ કયો કરવો એ બધું આપણે જાણશું. તો આપણું જીરું પાંત્રીસ દિવસનું થયું છે ને હવે ગળો આવ્યો છે. જુઓ અહીંયા મિત્રો, આ છોડને જુઓ, આ છોડમાં કેટલી ગળો છે જુઓ, આને આને ગળો કહેવાય. બોલો મસી કહી શકાય. જો પાંત્રીસ દિવસના જીરામાં જો મિત્રો દોડવા બેસવાની શરૂઆત થઈ ગઈ છે. તો આપણે દવા કઈ કઈ નાખવી, આપણે જે પણ ડોઝ બતાવીએ એ બધા હેવી ડોઝ જ તે મારીએ છીએ, કોઈ નાના ડોઝ નથી મારતા, હેવીમાં ડોઝ મારીએ છીએ. આપણે અહીંયા પહેલી વખત જીરું કરેલું છે, મતલબ કે આ ખેતરમાં પહેલી વખત કરેલું છે. આ આપણે કોઈ પણ ત્રણ વર્ષ આપણે એક એકને એક ખેતરમાં ત્રણ વર્ષ આપણે ન કરી શકીએ જીરું, એટલે આપણે જો અહીંયા પહેલી વખત જ કરેલું છે, કોઈ પણ જાતનો સુકારો નથી. અને પાંત્રીસ દિવસનું જીરું જોવો મિત્રો કઈ રીતનું લીલકાય છે, આખા ખેતરમાં જોઈ લો મિત્રો. થોડુંક પાંખું છે, પણ રેડી છે. આપણે સાટ્યું જ છે પાંખું, જેથી કરીને ઝાકળનો પ્રશ્ન ઓછો રહે. અને મિત્રો, આપણે જાણશું કે ઝાકળ કઈ રીતે એ ઝાટ ઓછો, કઈ દવા નાખીએ તો ઓછો પડે, એ બધું આપણે જાણવાના છીએ આ વિડીયોમાં. તો વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને તમામ માહિતી મળે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણે બધા જ વિડીયો હવે જે કાંઈ દવા ખાતર જે કાંઈ નાખશું એ બધા જ વિડીયો આપણે ચેનલમાં રેગ્યુલર અપલોડ કરશું, તો ચેનલમાં બન્યા રહેજો. તો આપણે ચાલો મિત્રો, આપણે જોઈએ કઈ કઈ દવા આપણે નાખ નાખવાના છીએ અત્યારે. જો આપણે પંપ ચાલુ જ છે અત્યારે વિડીયો બનાવવાનો અને પંપ ચાલુ જ છે, જોઈ લો. જો આ આપણો પંપ છે ને આ દવા અહીંયા પડી છે. જો ત્રણ બે ત્રણ પ્રકારની છે, એમ પિસ્તાલીસ છે. તો આપણે જોઈએ હવે કઈ દવા છાંટીએ. તો આપણે હવે જોઈએ છીએ કે કઈ દવા આપણે છાંટવાની છે. હવે પંપ ભરવીએ. કોળમાં ફૂલે ફૂલ છે. તો આપણે હવે પહેલાં તો જોયો જોઈ લો મિત્રો, બતાય તો ઠીક છે, નકર આપણે બોલીએ છીએ એમ એમ મેટાલેક્સી પાંત્રીસ ટકા ડબલ્યુ એસ છે, જેનો છંટકાવ આપણે ફફૂંદીનાશક તરીકે કરીએ છીએ. અને એની સાથે આપણે એમ પિસ્તાલીસ એમ પિસ્તાલીસ જોઈ લો મિત્રો, જેમાં કાર્બેન્ડાઝિમ ફંગીસાઇડ આવે છે એ પંચોતેર ટકા આવે છે. અને આપણે એની સાથે આપણે નાખવાનું છે આપણે જે ગળો છે મોલોમસી, એની માટે જો આપણે આ છે આ દવા, જો એ એનું કેમિકલ, જેમાં કેમિકલ છે ટોલફેન ટોલફેન પાયરાઇડ પંદર ટકા ઈસી, જે R M S Ravi crop science કંપનીનું છે. પંપમાં પચાસ એમએલ લેખે નાખવાનું છે આપણે મોલોમસી માટે. મોલોમસી માટે આપણે બેસ્ટ છે આ દવા. પંપના પચાસ રૂપિયાનો જ પંપ પડે છે તમને મિત્રો. આ સસ્તામાં સસ્તી અને સારામાં સારી દવા છે. એ કેમિકલનું એક હજી એકવાર તમને નામ કહી દઉં, ટોલફેન પાયરાઇડ પંદર ટકા ઈસી, ઈસી ફોર્મમાં જે આવે છે એ જ તે લેવાનું. પ્રકારનો ગલો ગળો હોય, મોલો મચ્છી, તડતડિયા પ્રકારની જીવાત તમામ સાફ કરી નાખે છે. ને એની સાથે મિત્રો આપણે જો કોઈને થ્રીપ્સ હોય તો થ્રીપ્સ માટે આપણે જુઓ આ છે વિન્સિન, વિન્સેટ કંપનીનું છે, જેમાં ફિપ્રોનિલ ચાર ટકા અને થાઇમેથોક્ઝામ ચાર ટકા આવે છે. જે કંપની છે વિન્સેટ ક્રોપ સાયન્સ લિમિટેડ.
આપણે આ દવા નાખીએ તો થ્રિપ્સનો કંટ્રોલ થઈ જાય છે. જેમ કે ફિપ્રોનિલ છે એટલે થ્રિપ્સનો કંટ્રોલ થઈ જ જાય, થાઇમેથોક્ઝામને થ્રિપ્સ થ્રિપ્સને મારી જ નાખે. એની સાથે આપણે મિત્રો એક કોળ માટે એક દવા નાખેલી છે જે પ્રોજીપ છે. જો આવી પડી છે મિત્રો, પ્રોજીબ ઇજી, પ્રોજીબ ઇજી, જેમાં જિબ્રેલિક એસિડ ચાલીસ ટકા ડબલ્યુએસજી ફોર્મમાં આવે છે અને પ્રોજીબ ચાલીસ ટકા ડબલ્યુ એ ડબલ્યુએસજી આવે છે, જે બાર ટકા બાર પોઈન્ટ પાંચ ગ્રામ છે. એના દસ પપ લેખે આપણે કર્યા છે. તો એ આ કોળ માટે બેસ્ટ છે જિબ્રેલિક એસિડ, જે આપણે કોળાઓ લેવા માટે અત્યારે હવે દોડવા બેહવાની શરૂઆત થઈ ગઈ છે, તો કોળ માટેની દવા નાખી દઈએ તો સારું થાય. તો મિત્રો એની સાથે હવે આપણે ઝાકળ માટે અને એમ કહી શકાય છે કે ગુંદરિયું આપણે કહીએ, જેનાથી આપણો આપણો અનુભવ છે આમાં. જોઈ લો, વેટ શીટ ધાનુકા કંપનીનું વેટ શીટ છે, સિલિકોન બેઝડ. આ મલ્ટી મલ્ટીપર્પઝ સ્પ્રે એડહેસિવ છે જે ધાનુકા કંપની બનાવે છે. ધાનુકા એગ્રીટેક લિમિટેડ કંપની છે. ધાનુકાની મતલબમાં જે કાંઈ દવા આવે છે, જુઓ લોગો જોઈ લો, ધાનુકા કંપનીનું છે. પંપે પંદર એમએલ લેખે નાખીએ તો મતલબ કે ગુંદરનું કામ, મતલબ કે આપણે જે સિપકો સિલિકોન સિપકો આવે છે એનું કામ કરે છે અને ઝાકળમાં પણ સારું એવું આપણને પરિણામ મળે છે. તો મિત્રો આ આપણે આપણે જો આ દવા નાખી દઈએ. હાલો હવે આપણે આ મોલો મચ્છી માટેની પચાસ એમએલ લેખે નાખવાની છે. જુઓ આ પચાસ એમએલનું માપ્યું, એક નાખ્યું પપમાં. આ મોલો મચ્છી માટે છે, મતલબ કે ગળો, આપણે દેશી ભાષામાં એને ગળો કહેવાય. ને હવે આપણે નાખશું ફિપ્રોનિલ પ્લસ થાઇમેથોક્ઝામ ચાર ટકા, બંને ચાર ચાર ટકા. એ પચીસ એમએલ પંપે નાખવાથી થ્રિપ્સનો ફૂલે ફૂલ કંટ્રોલ થઈ જાય છે. આપણે આ ત્રીસ દિવસના જીરામાં બીજો છંટકાવ છે થ્રિપ્સ માટે. ગળો માટે તો ગળો તો હજી આવી જ છે મિત્રો, ગળો અત્યાર સુધી નહોતી. અને હવે આપણે જો આ ગુંદરિયું નાખીએ, ગુંદરિયું પંદર એમએલ, ગુંદરિયું પંદર એમએલ નાખી દીધું અને આપણે હવે સ્પ્રે કરવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો આવી રીતે માહિતી જોતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમામ માહિતી મળી રહે. Thank you.